મિત્રો, આજે આપણે જાણીશું અમુક એવી ચમત્કારી વસ્તુઓ વિશે. આ વસ્તુઓ દેખાવે ખૂબ જ સાધારણ હોય છે, પરંતુ તે ખૂબ જ ચમત્કારી હોય છે. આ વસ્તુઓને જો વિધિ વિધાનથી ઉપયોગ કરવામાં આવે તો દરેક પરેશાની દૂર થઈ શકે છે. આ વસ્તુઓ વિશે આપણે જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે તે ચમત્કારી વસ્તુઓ વિશે જાણીએ. સૌથી પહેલી વસ્તુ છે કમળગટા. કમળગટા કમળની વેલીમાંથી નીકળે છે અને કાળા રંગના હોય છે. તે બજારમાં આસાનીથી મળી જાય છે. તેની માળા પણ બને છે. કમળગટ્ટાની માળા ભગવતી લક્ષ્મીના ફોટા ઉપર પહેરાવીને કોઈ નદી કે તળાવમાં વિસર્જિત કરો. તેનાથી ઘરમાં સતત પૈસાનું આગમન થતું રહેશે. જે વ્યક્તિ દર બુધવારે એકસો આઠ કમળગટ્ટાના બીજ લઈને ઘીની સાથે સાથે એક એક કરીને અગ્નિમાં એકસો આઠ આહુતિઓ આપે છે, તેના ઘરમાંથી દરિદ્રતા હંમેશા માટે ચાલી જાય છે. બીજી વસ્તુ છે કાળી હળદર. મિત્રો, કાળી હળદરને ધન અને બુદ્ધિની કારક માનવામાં આવે છે. કાળી હળદર અનેક પ્રકારની અશુભ અસરોને ઓછી કરે છે. કાળી હળદરના નવ દાણા બનાવો. તેને દોરામાં પીરોવીને ધૂપ, ગુગળ અને લોબાનથી શુદ્ધ કર્યા પછી પહેરી લો. જે પણ વ્યક્તિ આ પ્રકારની માળા પહેરે છે તે ગ્રહોના દુષ્પ્રભાવો અને ટોણા totka અને ખરાબ નજરથી બચી જાય છે. જો તમે કોઈ પણ નવા કામ માટે જઈ રહ્યા હો તો કાળી હળદરનું તિલક લગાવીને જ જાઓ. આ તિલક તમને કોઈ પણ કામમાં સફળતા અપાવશે.
ત્રીજી વસ્તુ છે દક્ષિણાવર્તી શંખ. મિત્રો, આ શંખ પૂજાના સ્થાને રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ ટકી રહે છે. દક્ષિણાવર્તી શંખને અન્ન ભંડારમાં રાખવાથી અન્ન, ધન ભંડારમાં રાખવાથી ધન અને વસ્ત્ર ભંડારમાં રાખવાથી વસ્ત્રની ક્યારેય ખોટ પડતી નથી. દક્ષિણાવર્તી શંખમાં શુદ્ધ જળ ભરીને વ્યક્તિ, વસ્તુ અથવા તો કોઈ પણ સ્થાન પર છાંટવાથી દુર્ભાગ્ય, તંત્ર મંત્ર વગેરેનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને મારી આ માહિતી ગમી હોય તો આ વિડીયોને તમારા મિત્રો, તમારા પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળે. અને હા મિત્રો, સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.